ખ્યાલ હોય કે એમને પેલા આગેવાનો બોલાવ્યા સમજાવ્યા કે આ મંદિર છે આ મસ્જિદ છે આ દરગાહ છે એની સાઈડ ની દિવાળો નડે છે એટલે પાડી નાખશું બાકી અમે કઈ એમાં અડશું નહીં એવી વાતો કરી નાના નાના મંદિર પાડી નાખ્યા નાના નાના મસ્જિદ પાડી નાખ્યા નાની દરગાહ પાડી નાખી વાત કરી આવી રીતે ને રાત્રે જઈને આવી રીતે પાડી નાખેલી છે આ ગીર સોમનાથમાં થયેલું છે અને એના કારણે આપણો ભાઈચારો તોડવાની કોશિશ કરી છે આની પહેલાં પણ ઘણા અધિકારીઓ હતા એને આવી રીતે કર્યું તું અને ગીર સોમનાથમાં ભાઈચારાથી હિન્દુ મુસ્લિમ રહેતા હતા અને ઘણીવાર દંગા પણ થયા છે અને ઘણા આપણે લોકોએ આપણા વ્યક્તિઓને ગુમાવ્યા છે આજે આ કલેક્ટરે આ કામ કર્યું છે કે ગીર સોમનાથના હિન્દુ મુસ્લિમની ભાઈચારા તોડવાનું કામ કર્યું છે જ્યારે એક મીટિંગ મીટિંગ હતી હમણાં જ્યારે આયોજનની મીટિંગ હતી ત્યારે હું મીટિંગમાં ગયેલો અને મીટિંગમાં પણ એમને વાત કરી કે તમે આ વરસાદની સિઝન ચાલે છે આ વરસાદની સિઝન ચાલતી હોય ત્યારે માણસો મદદ કરતા હોય કોઈ સંસ્થા હોય રાજકીય માણસો હોય કે એ હોદ્દેદારો હોય કે ઓફિસરો હોય એ માણસોને કાચા મકાનમાં રહેતા હોય તો તાલપત્રીની સહાય કરતા હોય આપણે વર્ષોથી ફેસબુકમાં બધા ન્યૂઝપેપરમાં ને કે કોઈ નાનું પરિવાર ગરીબ પરિવાર બાળકો એમના ઘરના સાથે તાલપત્રી કાચા મકાન ઉપર પાથરી અને ત્યાં શાંતિથી રહી શકે જેનાથી વરસાદની સિઝન નીકળી શકે અને કાયદો પણ કહે છે કે જે ગીર સોમનાથમાં ડેમોલેશન ચાલ્યું છે એ ડેમોલેશન છે એ કાયદાકીય રીતે હંમેશા વરસાદની સિઝનમાં તોડી શકાતું નથી છતાં પણ ગીર સોમનાથ કલેક્ટર કોના ઈશારે કરે છે અને છે ચૂંટણી લોકસભાની પૈતી છે ત્યારથી નાના નાના ગામો હોય નાના નાના એરિયા હોય એ તમામ જગ્યાએ નાના ગરીબ લોકોના મકાનો તોડી નાખા દુકાનો તોડી નાખી અને એમને બે ઘર કરી દીધા છે જયારે સરકાર એક તરફ ઘર આપવાની વાત કરતી હોય અને એક તરફ અત્યારે બે ઘર કર્યા છે ત્યારે બે

માણસોને દબાવી અને તમે શું ધંધા કરો છો એ મને ખબર છે નાના માણસોને મકાન પડે મોટા બિલ્ડરો ડરે અને તમારા ઘરે મોટા મોટા મીઠાઈના બોક્સો તમે લ્યો છો એ બધાને ખબર છે મારી પાસે હું ટાવર ચોકે બેસું છું ઘણા અધિકારીઓ આવ્યા છે ઘણા બિલ્ડરો મારી પાસે આવ્યા છે અને ગામના ત્યાં લોકો પણ આવ્યા છે કે જે જે બધા બિલ્ડરો છે એ અમારી પાસેથી કલેક્ટરે મીઠાઈના બોક્સ લીધા છે અને મીઠાઈના બોક્સ સાથે આવે છે તો કે તેમના એડિશનલ કલેક્ટર આરસીએ એડિશનલ કલેક્ટર છે ત્યાં રાજેશ ગલ પાસે જાય અને એ કલેક્ટર સુધી પહોંચાડે છે તમે મીઠાઈના બોક્સ ખાધા છે કઈ વાંધો નહીં મે તમારી તપાસ માંગી છે વૈવટ ઉપ સચિવ શ્રી પાસે અને સામાન્ય વિભાગમાં તમારી તપાસ માંગી છે મેસુ વિભાગના ઉપ સચિવ પાસે તમારી તપાસ માંગી છે કે આ કલેક્ટર જ્યારથી નોકરી એ લાગ્યા છે ત્યારે એમનો પગાર કેટલો તો એમની પ્રોપર્ટી કેટલી હતી ને અત્યાર સુધીમાં એની પ્રોપર્ટી કેટલી થાય એમનો પગાર કેટલો થાય એ તપાસ સીપીઆઈ ની તપાસ ની મેચી તપાસ થશે કોઈના ઓફિસમાંથી સોનાના દાગીના નીકળશે ફાઇલો નીકળશે હોટલો કાગળિયા નીકળશે પેટ્રોલ કાગળિયા નીકળશે ફાઈવ સ્ટાર હોટલો પોતાના નામે નીકળશે અને ચોક્કસ રીતે તપાસ થાય એના માટે મેં પત્ર લખ્યો છે અને જરૂર પડશે

કોયલા પછી ફેરફાર થતો નથી વિમલ ક્યારે રિવર્સ ગેર લાગતો નથી ને લાગવાનું પણ નથી

સમાજ આવે છે હરેશભાઈ ધમણિયા જે કોળી સમાજ માંથી આવે છે રફીકભાઈ જે મુસ્લિમ સમાજમાંથી આવે છે અને મુનાભાઈ એ પણ મુસ્લિમ સમાજમાંથી આવે છે મારી પોલીસ તંત્ર ને ચોક્કસ રીતે હું કહું છું અને તમને ચોક્કસ રીતે વાત કરું છું પોલીસ તંત્રને કે તમે તેના સીસીટીવી ચેક કરી અને સીસીટીવી ના ચેક માં ક્યાંક પણ આ લોકો લૂંટ કરેલી હોય તો અમે તમને રોકશું નહીં તો લૂંટ ન કરી હોય તેની તપાસમાં ચોક્કસ રીતે આપણે એ નામ કાઢવું પડશે એ ચોક્કસ રીતે આપણે અહીંથી મંતના માધ્યમથી કહેવા માંગુ છું અને હંમેશા સાચાની લડાઈ હોય છે અને સાચાની લડાઈમાં હંમેશા સત્યની જીત થતી હોય છે કારણ કે હું મહેશભાઈને ઓળખું છું પણ રમેશભાઈને પણ ઓળખું છું

આપની વચ્ચે આપણો હોત બની ન પડે સાથે મારી વાત કરી કરું છું આપ સૌનો ખુબ ખુબ આભાર